છેલ્લી વાત, ઇકોઝોનથી શું નુકસાની જાણવું હોય તો બહુ દૂર જવાની જરૂર નથી. બિલખાની આજુબાજુના બધા ગામડાઓમાં રોડ ઉપર, હાઈવે ઉપર ધંધા કરતા લોકોને પ્લાસ્ટિક ન વાપરવા ઉપર સદંતર બેન્ડ આપી દીધો છે અને ઘણી બધી નોટિસો આપીને પૈસા ઉઘરાવ્યા છે. એટલે આ આપણી નજીકની જ વાત છે. સાથે સાથે ગિરધરભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે, એને પણ આપણે વધાવીએ. પણ ત્યાંથી તાલાળાથી ઘણા બધા લોકો આવ્યા છે. આપ સૌને જે કોઈ પણ ઉપસ્થિત થયા છે બધાને વધાવું છું. અહીંયા ઉપસ્થિત તમામ મહાનુભાવોને વધાવીએ છીએ. આવનારા સમયમાં આપણી આ જ લડત ચાલુ રહેશે અને લડતા રહીશું. આભાર.
ખૂબ ખૂબ આભાર પ્રવીણભાઈ. પ્રવીણભાઈએ ખૂબ સરસ વાત કરી અને આપણી જે ચિંતા છે એ ચિંતા માટે હર હંમેશ સાથે રહેવાની એક બાંહેધરી આપી છે. આપણી વચ્ચે હવામાન શાસ્ત્રી એવા આપણા સૌના આદર્શ એવા પરેશભાઈ ગોસ્વામીએ ઘણો સમય આપ્યો અને એક ઇન્ટરવ્યુ ટીવી ચેનલમાં ઇન્ટરવ્યુ હોવાના કારણે એને જવું પડે એમ છે, તો આપણી વચ્ચેથી રજા લઈ રહ્યા છે. તો આપનો પણ પરેશભાઈ ખૂબ ખૂબ આભાર. અને આ કાર્યક્રમની અંદર ભદ્રેશભાઈ બાબરિયા અને ધર્મેશભાઈ કાનાણી એ ખૂબ પોતાનો સમય અને જે યોગદાન આપ્યું છે એ બદલ એમને પણ આપણે બિરદાવીએ છીએ. અને હવે આપણે જેને સાંભળવા માટે આતુર છીએ એવા આપણા સૌના આદર્શ યુવા દિલોના ધડકન એવા ગોપાલભાઈ ઇટાલિયાને આપણે સાંભળવાના છે. અને આપણે હમણાં જ જેમ પ્રવીણભાઈ વાત કરીએ કે કાયદો શું છે, ઇકોઝોનમાં કઈ કઈ વિસંગતતાઓ છે અને કઈ કઈ બાબતથી આપણે એમની સામે લડવાનું છે, એના માટે આપણને ગોપાલભાઈ વાત કરશે. પણ એના માટે અહીંયા જેટલા ઉપસ્થિત છે એ બધા તો એ વાતને સાંભળશે જ, પણ ફેસબુક લાઈવના માધ્યમથી વધારે ને વધારે લોકો સુધી આપણે આ વાતને પહોંચાડી શકીએ એટલા માટે આપણે સૌ પ્રયત્નશીલ રહીએ અને ફેસબુક લાઈવ કરીએ. તો હું વિનંતી કરીશ ગોપાલભાઈને કે પોતાની વાત રજૂ કરશે. માનનીય ગોપાલભાઈ ઇટાલિયા.
બધા મજામાં? બધા મજામાં કે અડધા? આ હવેડે મજામાં? બોલ કો ઢોરા ઉપર એન્કર અવાજ આવે છે? બધા મજામાં છે. પહેલા તો દૂર દૂરથી પધારેલા આપ સૌ ગ્રામજનો, માતાઓ, બહેનો, યુવા દોસ્તો, પત્રકાર મિત્રો, ખેડૂતો, બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બધાનું સ્વાગત કરું છું કે આપણા અધિકારની લડાઈ લડવા માટે તમે બધાએ કેટલું બધું, આજે ખેતીની સિઝન ચાલુ છે, ક્યાંક લગ્ન હશે, બીજા કામો હોય, છતાંય એ બધું જ હોવા છતાંય તે તમે અહીંયા આટલી મોટી સંખ્યામાં આવ્યા છો પીડાને અવાજ આપવા માટે, એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.
આપણી વચ્ચે બધા જ મહેમાનો છે, બધાનું નામ વારંવાર લેવાઈ ગયું છે એટલે હું આગળ વધારું છું મારી વાત. આપણા ખાસ આ આખી લડાઈના પ્રણેતા પ્રવીણભાઈ રામનો આપણે એકવાર વિશેષ આભાર માનવો પડે કે વર્ષોથી એ માણસ જાગતા હતા આ મુદ્દા ઉપર. હવે તો આપણે બધા જાગ્યા છીએ, પણ પહેલો ઝંડો જેણે પકડ્યો એ પ્રવીણભાઈ રામ હતા. આપણે એમના માટે હંમેશા આભારી છીએ. કાયદાની વાત કરી, મારે એક બહુ સમજવા જેવી વાત મૂકવી છે કે ભાજપના બધા જ નેતા ઇકોઝોન બાબતે ખેડૂતોને, લોકોને ભરમાવે છે, ગુમરાહ કરે છે, ઉઠા બનાવે છે અને એમ કે છે કે આ તો કાયદો છે, કાયદો છે, કાયદો છે. આવું કે છે કે નથી કહેતા? હા કે ના કહી દો, કે છે કે નથી કહેતા કે આ તો કાયદો છે? કાયદો કોણ બનાવે? કાયદો ક્યાં બને? પેલા એનો જવાબ બધા આપો. કાયદો ક્યાં બને? કાયદો વિધાનસભામાં બને અથવા કાયદો સંસદમાં બને? સંસદમાં કે વિધાનસભામાં કાયદો કોણ બનાવે? ધારાસભ્યો બનાવે. ધારાસભ્ય કોણ બનાવે? આ બેઠા ઈ બનાવે. હવે ઈ બધા અત્યારે આપણને બનાવે કે કાયદો છે. આ લોકો મત આપે એ ધારાસભ્ય બને, ધારાસભ્ય કાયદો બનાવે ને ઈ કાયદાના વિરોધમાં તમને જેને ધારાસભ્ય બનાવ્યા ઈ જ બેઠા છે. તો આખું ચકડું ગોળ ગોળ છે કે નથી? તમે જેને ધારાસભ્ય બનાવ્યો એ જ તમને બનાવે. અહીંયા તો આપણે આ વખતે હુકારો આવ્યો એક વરોમાં, એટલે એ અલગ વાત છે વિસાવદરમાં. પણ હવે મૂળ મુદ્દો એ છે કે કાયદો સંસદમાં બને છે, સંસદમાં સાંસદ બેસે છે, સાંસદ જનતા બનાવે છે. જે જનતા ઈચ્છે એ કામ કરવું એ જ ભારતની લોકશાહીનું નામ છે, એ જ ભારતનું સંવિધાન કે છે.